પછી મોનિકાની ભાણકીની છઠ્ઠી છે, આપ જોઈ શકો છો ડેકોરેશન જોરદાર કર્યું છે. હવે થોડી જ વારમાં છઠ્ઠીનો કાર્યક્રમ શરૂ થાય છે. થોડી જ વારમાં છઠ્ઠીનો કાર્યક્રમ શરૂ થઈ જશે. જો લક્ષ્મીજી પ્રગટ થઈ ગયા છે. જોરદાર આયોજન ગોઠવેલું છે, ડેકોરેશનથી ભરપૂર. સાક્ષાત સ્વામિનારાયણ ભગવાન પણ હાજરમાં છે. અને લક્ષ્મીજી જો ટગર મગર ચારેકોર જોવે છે, ખૂબ સરસ મજાના, ખૂબ સરસ મજાનું ડેકોરેશન પણ ગોઠવી દીધું છે. શું કરે છે, શું કરે છે ગીગલી?
તેજસ પણ તૈયાર થઈ ગયો છે.
તેજસ પણ બેનને રમાડવા આવી ગયો છે.
તેજસ પણ તૈયાર થઈ ગયો છે.
કિંજલ ચાંદલા કરવાના છે.
જો અહીંયા ચા પાણી બનાવાય છે. હું કિંજલ, હારું ને?
હા, દૂધ બનાવીશ. દૂધ થાય છે મહેમાન માટે.
હા, મહેમાન માટે દૂધ થાય છે. હું ભૂમિ,
આને વધારે પીવડાવજો ને દેખાતું નથી.
સારું હો. મને વધારે દેખાય છે, ચાંદલા કરવાના છે.
એને ધારું
હાલો મામી ચા.
એને ધારું દેખાય છે. છઠ્ઠી પૂજનમાં બાઈઓ આવી ગયા છે. જય સ્વામિનારાયણ. જો બધા બેસી ગયા, સારું છે ને? જય સ્વામિનારાયણ. જો છઠ્ઠી પૂજનમાં બધા આવી ગયા છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. શું હાલે છે? હું સંગીતાબેન, સારું ને? બધા લોકો થોડી થોડી વાતો કરે છે હવની રીતે, હવ હવની રીતે હવ સા પાણી દે. જય સ્વામિનારાયણ. હા, જો અહીંયા પાણી દેવાય છે.
હા, પણ એ તો એમ જ હોય ને, આ તો નાની. જો નિશ્રા પણ પેકિંગ કરવા મળી છે. કેમ નિશ્રા, તને આવડે છે ને?
હા,
હા,
હું વસ્તુ નાખશું?
બે પેંડા ને ત્રણ ચોકલેટ.
હમ
સરસ.
યુદ્ધને ધોરણે કામ ચાલે છે.
<laughs> બે પેંડા અને ત્રણ ચોકલેટ. નિશ્રા પણ પેકિંગ કરવા લાગે છે.
એ મિશ્રા મિશ્રા બહુ ડાય છે.
નિશ્રા સારું છે ને?
કેવા કીર્તન આવડે છે મિશ્રાને.
હમણાં નથી ખાતી હો, પણ નિશાળમાં જવા મળે તે બધું ઓછું કરી નાખ્યું.
હે,
ભણવામાં ધ્યાન દેવાય ને,
ભણવામાં ધ્યાન હોય ને.
સ્કૂલે જાય ને એટલે ઓછું થઈ જાય ને. કેમ નિશ્રા?
પછી કાયમ નો રહે એને.
જય સ્વામિનારાયણ.
જય
જય.
હા જુઓ, આજે અમારી ભાણકી નહીં ચઠ્ઠી છે એટલે પેકિંગ કરી રહ્યા છે બધાય ચોકલેટ અને પેંડાનું.
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હા
હું રાજુભાઈ
હા,
બસ જો.
રાજુભાઈ ફિટ કરે છે અને અહીંયા બે ભરે છે, નાના
હા,
મહેનતમાં આવી ગયા છે.
મોટા બે ભાઈ ભરે છે અને રાજુભાઈ ફિટ કરે છે.
મહેનત કરવામાં
પેકિંગ ચાલુ છે.
હમ
મહેનત કરવામાં મોર હોય, ખાવામાં પાછળ હોય.
ના રે ના, ખાવામાં મોજ હોય જ.
હા હા હા, બોલતા
ડોલસા ને ડોલસા
હમ
બોલતા ખાધા ખાધા.
લે પણ
ઠાલે ઠાલે.
એ ડોલ.
મદદ તો કરવી પડે ને. તાજા હાથ રળી હમણાં.
હા,
હમ થોડીક મહેનત કરાવવી પડે ને એટલે સારું.
હા,
સરસ મજાનો મશીન એનું લાગે છે ઘરનું.
અને અમારે કામ હોય તો અમે કેમ કે Arunbhai આવો તો તમે ખેતર
આવો જોઈએ.
હા,
કામ પડતું મેકીને વહી આવો છો, કાલો આવું, પછી અમારે શું આવવું પડે.
પછી અમારે ન આવવું પડે.
આવું જ પડે ને.
અને
હા,
ખેતરે નથી જતા ઢોકળા લઈને.
હા, અને એમાંય પાછું હા કમલ લઈ, અને એમાંય પાછું આ તો અમારી દીકરી ને એની ભાણકીનું કામ, એટલે એમાં અમુક હરખ હોય,
ખમણ ખમણ. હા, હરખ થાય ને એટલે
તો એ આવવું જ પડે ને
આવું જ પડે ને.
આવું જ પડે તાત્કાલિક.
તાત્કાલિક એકસો આઠ ની જેમ. કેમ અરુણભાઈ?
હા,
ના, બરોબર.
એ તો અરુણભાઈ ને આપણે કીધું
નિશ્રા પણ જુઓ, નિશ્રા શું ખાશો તું?
એપલ.
હા, બીજું શું છે?
સફરજન.
અહીંયા જો,
લે, અને આ ડીશમાં?
આ પેંડો હે અને ચોકલેટ છે.
હા, હમ નિશ્રા પણ નાસ્તો કરી રહી છે. કેમ
ચાલુ.
આજે દાળ ઢોકળી બનાવવાની? કેમ મનીષા?
હા હો, દાળ ઢોકળી. તો વઘારનું તૈયાર કર્યું છે. તમાલપત્ર, મરચું, આદુ, લીલું મરચું, ટમેટું,
હા, ટમેટું અને લીમડો આમાં નાખી દીધો છે.
હા, સિંગદાણા બાફવામાં નાખ્યા હતા.
સિંગદાણા છે અને તેલ પણ મુકાઈ ગયું છે.
હા,
કે ખાવાનું છે કાંઈ
માલા તો ભૂખ લાગી ગઈ.
જો અમાર અમાર માલાને પણ ભૂખ લાગી ગઈ છે.
હમણાં બને જ છે બેટા.
નથી દે.
હા, લઈ લે, વાંધો નહીં હો. તો દાળ ઢોકળીનો વઘાર તાર ખાવું હોય એ લઈ લે બેટા.
રાઈ, જીરું, મેથી પાવડર, લીમડો,
હમ
તમાલપત્ર અને મરચું
જો સરસ મજાનો વઘાર છે.
વઘાર,
આજે ભાઈ દાળ ઢોકળી બનાવવાની છે.
આદુ મરચું ને ટમેટું.
હા, દાળ,
પેલા દાળનો વઘાર કરી લેવાનો.
હા, પછી ઢો
દાળ ઉકળે ને એટલી વારમાં ઢોકળી વણવાની, લોટ બાંધી.
હા લોટ બાંધો. જો સરસ મજાનો દાળનો વઘાર થઈ ગયો છે અને બફાઈને રેડી પણ થઈ ગઈ છે.
હા
અને દાળ ઢોકળી ભાવતી હોય તો કોમેન્ટ પણ કરજો
હા હો, અને જમવાય આવો.
અને જમવાય પધારો આવો તો કોમેન્ટ પણ બધાની હારી હારી આવે છે હો મનીષા.
તો
હમ સરસ રસોઈ બનાવો છો, મોઢામાં પાણી આવી જાય.
તો
અમારે તો રંધાતું હોય તો આવી જાય, તમને જોવો તો આવી જાય, એટલે અમારે રંધાઈ તો આવી જ ગયું હોય.
દાળને થોડીક પાતળી રાખવી પડે, ઢોકળીને આપણે આમાં ચોળવવી હોય.
હા,
પાણી જોઈને એટલું નાખવાનું. લોહીઓ ભરીને કરશું તો એ થાય. મીઠું નાખવાનું સ્વાદ મુજબ અને ગોળ.
સરસ મજાનો દાળ ઢોકળીનો વઘાર થઈ ગયો છે. હવે ધીમે ગેસે આને ચડવા દેવાની, ઉકળ ઉકળવા દેવાની.
ચડવા દેવાની. અને જો ચણાનો લોટ અડધો ને અડધો ઘઉંનો
અને હમ બે મિક્સરમાં
લોટ બાંધવાનો.
લોટ બાંધવાનો
મસાલા કરવાના હળદર, ધાણા જીરું, લાલ મરચું,
અને નિમક.
નિમક. અજમા નાખી શકે પણ આજ નથી નાખવાનું.
હમ
તેલ.
તો પણ સરસ મજાનો મસાલો પણ થાય છે. મોણ નાખવાનું એટલે પોચી થાય.
હા,
તો અહીં ઢોકળીનો પણ લોટ બંધાવાની તૈયારી થઈ ગઈ છે. મિક્સ થાય છે બધું. અહીંયા દાળ ઉકળે છે અને અહીંયા ઢોકળીનો લોટ બંધાય છે. થોડોક કડક બાંધવાનો કેમ?
આમાં ચોળવાની એટલે ચલો.
હમ. સરસ મજાની વણાઈ ગઈ છે. અહીં કટિંગ પણ થઈ ગયું છે.
હા, બે ત્રણનું કટિંગ થઈ ગયું. હવે એ રીતે છૂટી છૂટી
હા, નાખવાની ને ધીમે ગેસે સડવા દેવાની.
ધીમે ગેસે ચડવા દેવાની, ચડવા દેવાની હો ખાસ.
<laughs> હા, તો જ ભાવે, નકર તો અહીંયા આ કાશી લાગે ને.
તો દાળ પાતળી રાખવાની અને ઢોકળીને સરસ ચડવા દેવાની.
હા, જો આ રીતે કટિંગ કરવાનું, આ રીતે કટિંગ કરવાનું ચક્કર પારાને ઘોડે.
હા હા, પાતળી વણવાની એટલે ચડી જાય જલ્દી.
હમ મિક્સ લોટ હોય ને એટલે સરસ પાતળી થાય.
હા,
થોડો ઘઉંનો, અડધો
અડધો ઘઉંનો અને અડધો ચણાનો.
ચણાનો, હા, અને મસાલો ઢેબરા કરીએ એ ટાઈપનું જ કહી દેવી, એટલે કોઈક મારી જેવું શીખતું હોય એને ખબર પડે ને કે આ રીતે કરવાનું.
હા,
જો સરસ મજાની વણાઈને તૈયાર થઈ ગઈ છે
કાપા પડવા માંડી.
અને કાપાઈ પડાવવા માંડ્યા છે અને દાળમાં ઉમેરવામાં આવી ગઈ છે. કેમ મનીષા?
હા હો.
હમ મસ્ત મજાની દાળ ઢોકળી ભાવતી હોય તો કોમેન્ટ કરજો.